કે વાડી છોડીને કેમ આવતા રહ્યા? તો વાડી છોડીને કેમ આવતા રહ્યા alakesh? મક્કી ઓરે અહીંયા નહીં દેખાય કલા.
ફ્રેન્ડ, અમે પહોંચી ગયા છે Pav અને અહીંયા બધા વાવે.
હાલ ને કરું, હાલ ને કરું. જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો બધાને ભગવાન હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો સવાર સવારમાં નહીં પણ દસેક વાગ્યા છે અને આજે થોડો વરસાદ, વાતાવરણ તો વરસાદ આવે એવું છે, જોઈએ હવે આવી ન જાય તો. અને આજે જવાનું છે મારી સાસરીમાં, કેમ કે કીધું નહીં, હું કહું છું alakesh ને કે મારી સાસુમાને જોવા જવું છે જવું છે, પણ લઈ જતા નથી, કેમ કે alakesh ને અહીંયા રહેવું ગમે છે એટલે, મને નહીં પણ alakesh ને. તો કાંઈ નહીં, હવે જઈએ, કેમ કે અહીંયા અહીંયા સારું પણ અહીંયા નથી રહેતા અમે નહીં.
સારું હાલ.
હાલો, alakesh અહીંયા ગાડી તૈયાર કરી દીધી છે, મને જવાનું છે. તો અમે આવી ગયા છે અહીંયા ચોકડી ઉપર. અહીંયા થઈને મારા સાસરીમાં જવાનું છે અને alakesh ગયા છે દુકાને કંઈક લેવા માટે, છોકરા માટે, મારા સાસુ માટે કંઈક લઈ લે, કંઈક લેવા ગયા છે.
કપડા એટલા રાખી દે. હમારે દિન મેં તે એક બલ બિયારી એક મરી ગયેલો.
ફ્રેન્ડ, અમે પહોંચી ગયા છે Pav અને અહીંયા બધા Vavetar કરવાનું શરૂ કરી દીધું છે બધા. અને આ બાજુ કેવું બધું અમારે ભ આવી કંઈક ઢાળવાળા ને ટેકરા ને આ ને તે બધું. આ બાજુ હોળ ચાલુ છે. અમે ક્યાંક ઓરે છે, બેગ બેગ દેખાય છે. અહીં અમારે કે Vavetar કરે ને એને ઓરવાનું કરે, મકાઈ વાવે છે બધા અહીંયા, જોઈ શકો છો તમે. આવી રીતના કંઈક ઘણું ખરું વાવી દીધું, સવારમાં ચાલુ કર્યું છે. બીજા આ બાજુ જોડેલા ઊભા છે હજી બળદ. આવી રીતના કંઈક આ ભાઈ મારા મોટા ભાઈ ઊભા છે. તો આવું કંઈક છે ફ્રેન્ડ. હાલો, પછી મળીએ પાછા. તો ફ્રેન્ડ, અહીં Vavetar ચાલુ થઈ ગયું નહીં.
સીધો કહીને આવી દવાખાને ગાવાને લઈને.
પાવ આવી ગયો.
આપી તે તે કરે આ આપી તો જાવીન કોઈ જાય એમ કે આપી પટી ના બે બે ખવાય.
કરાવવાનું છે કરાવવાનું છે
હે કાકા
હા, મારે કરો કરો
હાલો એક રાતે રાખે ની, એક રાતે રાખે.
બે એક રાતે રાખી લાગે. હા, એક બે રાતે રાખે, અત્યારે નહીં રાખે.
અરે હાલો સાયલો નકલ એમ કે
એ હોય આવી છે.
અંકલ એમ કે બે રાતે એક રાત રાખે એમ કે.
બે રાત રાખે, એક વખત ભાળવા લઈ જાય, ચેક કરવા, અને પછી બીજી વખત. ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે મારી સાસુમાં અને આ રીતે અહીંયા જોઈ શકો છો, જ્યાં જ્યાં ત્યાં કેરી ખાવી હોય, નકરી કેરી ખાવી છે. અને અહીંયા આ બાજુ વાવણી કરે છે અને અહીંયા મારી સાસુમાં અને હું બેઠા છે.
વાવણી વાવણી મકી ઓરે.
મક્કીઓ રે અહીંયા નહીં દેખાય કઈ, આમાં આવી જાય ને એટલે નહીં. ને આ બાજુ પાછળ મારા ભત્રીજી બેઠા છે અને વહુ રાણી અંદર ખા જમવાનું બનાવે છે ને, તો એવું બધું કામ કરે છે ને ભત્રીજી ગયા ફરવાની. ક્યાં ગયો એટલો?
મીરા શિમડા લાકડાને ભાવ દીધું હે.
હમ ક્યાં સીમડાનું લાકડું, સીમડાનું લાકડું નહીં બળાય એમ કે એ બધા.
કઈ નથી.
આ બાજુ પણ વાવણી કરવાનું ચાલે છે, ઓરવાનું મકાઈ પણ લગભગ આ બધા ઝાડવા આવી જાય ને એટલે દેખાય નહીં.
અને પાછા કંઈક થઈ ગયું લાગે. અને સેટે આવીને પેલા સેટે જઈને
હમ તો આ બાજુ આવા કંઈક કરો છે. અને અહીંયા છે કૂવો અમારો નહીં, અમારો નહીં પણ બધાયનો નહીં, આપણો એકલાનો થોડો કે બધાયનો કહેવાય. પણ શું કે અમારા ઘરની જમીનમાં એટલે અમારો કહીએ ને એલ કે, પણ પાણી બધાય પીવે અહીંયાથી, પીવાનું લઈ જાય એવું બધું કરે. આ કંઈક પાણી મૂકવા માટેનું બનાવેલું છે. શું બનાવેલું કહેવાય એલ કે માલેડી,
માલેડી માલી
માલેડી કહેવાય. એને આંબો છે, આંબે કેરી દેખાતી નથી, બધા આંબા ખાલી થઈ ગયા કેમ કે ચોમાસું આવી ગયું એટલે નહીં
હજી પણ તને નહીં દેખાય.
નથી. હવે છે ફ્રેન્ડ્સ, alakesh તો અહીંયા ચડી ગયા છે ઉપર આ સરગવાની સિંગ ઉતારવા માટે. અને હરખું દેખાતો નહીં, કાળું કાળું દેખાય, હરખું નથી દેખાતું તમારું. હરગવાની સિંગો. અને અહીંયા આવે એટલે બધું આવા નખરા કરવા માંડે, હક લેતા નથી, જ્યાં વાળે ત્યાં ઝાડવા ઉપર ચડી જાય ને એવું કરે છે. એટલે કેમ કે શી ખબર હરગવાની શીંગો પાડવા અહીંયા પાડીશ થોડી ઘણી શીંગો, પણ મારે લેવાના જ જાવી લઈને આવે. ચા છાસ એમ ને
ખાટી બીજા ત્યાં ધનાનું કાંઈ લાવીને હાથે કડી રાંધે સજ લાગલી હો.
એવું.
મને જઈની હવે લોટની રાબડી રાંધી આવી હતી, માં જરીક સરખું સરખું મેં એક રેડી આલી એમ કીધું, રેડી આલી હતી તો સજ લાગલું.
હા, તે એવું કશુંક નાખી દે હું બનાવું.
હે કોથળ બાર રૂપિયાની મળે કેટલાની કંઈક મળે એમ કે.
હમ ખબર લેવા જાય હે તેરે મળે.
હા, અહીંયા મળતી હોય પીપેરી
હમ
કાલ લાવે નહીં કોણ કેટલી કોથળીઓ.
હે
ખાટી સા ખાટી સા ધનો કે ખાટી કોણ નહીં ખવાય, ગોળીઓ ગળે કડી તરીકે રેડી આલે વો કડી રાંધી રેડી આલી તરીકે રાબડીને એમ ખાતી હતી, મને અસર લાગલી.
હે હે
તમારે ચાર પાંચ મારા દીકરાને એક કોથળી ઘણી.
એક ઘણી
હમ.
દેખાય, દેખાતો જ નહીં, નહીં દેખાય, બધું અવળું થાય એમ. સાસરીમાં ફરીને આવતા રહ્યા છીએ અમે, અને અહીંયા મમ્મીને બધા આરામ કરે છે. આપણે સાસરીમાં ફરીને આવતા રહ્યા છીએ હવે, અને આટલી ટાઈમ થોડીક વાર દ્વાર રોકાયા. આજનો દિવસ કંઈક આવો રહ્યો અને આ સાથે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, મસ્ત મજાની કમેન્ટ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હા, હું કહું, કોઈની કમેન્ટ હતી કે વાડી છોડીને કેમ આવતા રહ્યા, તો વાડી છોડીને કેમ આવતા રહ્યા અલ્કેશ? હે બોલો તો ખરા.
આરામ કરવા.
આરામ કરવા અલ્કેશ કે આરામ કરવા આવતા રહ્યા.
તે હું
તો હું કહી દઉં કહી દઉં તો આરામ કરવા નહીં, પણ અહીંયા છે ને વરસાદ એવું પડે ને તો લાઇટ એવું રહેતું નહોતું અને આજુબાજુમાં કોઈ રહેતું નહોતું રહેતું નહોતું.
હમ હમ
દિવસ હોય પણ રાત્રે એકલા જ રહેવાનું, એટલે અલ્કેશ ગામમાં કેમ જતા રહે ને તો મારે એકલે જ રહેવાનું. વરસાદ આવે તો કોઈ નહોતું આવતું, એટલે મને એકલા રહેવું ગમતું નહોતું ને, કેમ કે એકલા એકલા બીક પહેલાં નહોતી બીક લાગતી, પણ હવે હવે પછી બીક લાગવા માંડી હતી, એટલે પછી આવતા રહ્યા નહીં અલ્કેશ.
હમ.
એવું કંઈક છે.
અને બીજું પર્સનલ કારણ હોય એ તો ન કહી શકાય નહીં. તો કંઈક છે, કાંઈ નહીં, મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો.